અને આપનું શુભ નામ શું છે? આપણી પોસ્ટ કઈ છે?
મારું નામ સોલંકી વૈશાલી ભરતભાઈ, દહેગામ નગરપાલિકા પ્રેસિડેન્ટ.
શું આજના જે બનાવ બન્યો એ વિશે આપનું શું મંતવ્ય છે?
દહેગામ નગરપાલિકામાં બોર નંબર 2ની ખુલ્લી જગ્યામાં રાત્રે માથાભારે તત્વો દ્વારા ગાડીઓ મૂકવામાં આવતી અને ન્યુસન્સો ભેગા મળી જમાવટ કરતા હોવાથી આ જગ્યા પર વરંડો બનાવતા પૂર્વ સદસ્યના પુત્ર ગોવિંદભાઈ રબારીએ મને ઝાંસા ફોન પર ઝાંસા ધમકી આપેલ. જેમ તેમ વર્તન કરતા મારા ઘરે પણ મારા માણસો મોકલેલ ધમકી આપવા માટે, એટલે મારે પોલીસ મિત્રોનો સહારો લઈ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરવી પડી એમના પર.